ઉપલેટાના ડુમિયાણી ગામે દિવંગત બળવંત મણવરની ત્યાસીમી જન્મ જયંતિની રંગારંગ ઉજવણી કરાઈ. પાલનપુર કમલમ કાર્યાલય ખાતે પહોંચ્યા સ્વરૂપજી ઠાકોર અને પ્રવીણ માળી. Gujarat સરકારમાં મંત્રી બન્યા બાદ પ્રથમ વખત કમલમ કાર્યાલય ખાતે પહોંચતા સમર્થકો તેમજ ભાજપ આગેવાનો દ્વારા કરાયું સન્માન. મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓનો કમલમ કાર્યાલય ખાતે જમાવડો.
બનાસકાંઠા પહોંચ્યા છો, કમલમ કાર્યાલય ખાતે લોકો દ્વારા સન્માન કરવામાં આવ્યું છે, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં આવે છે, શું કહેશો?
પ્રથમ તો મારા શ્રેષ્ઠ નેતૃત્વનો હું ખૂબ ખૂબ આભાર માનીશ, જે અમને આજે જે ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર જે કામ કરવાનો મોકો આપ્યો છે એ બદલ સર્વનો હું આભાર માનું છું. મારા વિસ્તારનો આભાર આભાર માનું છું, મારા જિલ્લાનો આભાર માનું છું. અને સર્વપ્રથમ આટલી મોટી મને જવાબદારી આપી છે ત્યારે જવાબદારી આ વિસ્તારની અંદર, સમગ્ર રાજ્યની અંદર હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને જ્યાં જ્યાં વિકાસના કામો કરવા પડે, જ્યાં જ્યાં જરૂરત પડે ત્યાં નિષ્ઠાપૂર્વક અમે સાથે રહીને વિકાસ કરીશું.
ઓકે.